હે જનાર્દન કરતા જ્ઞાન ને જ આપ શ્રેષ્ઠ માનો છો તો હે કેશવ મને હિંસાત્મક ભયંકર કર્મ શા માટે પ્રેરો છો આપ કોઈ વખત કર્મની અને કોઈ વખત જ્ઞાનની પ્રશંસા કરો છો જો આવી રીતે સંદેહયુક્ત વચનોથી મારી બુદ્ધિ ભ્રમિત કરો છો આપ નક્કી કરી એક વાત કહો જેથી મારું કલ્યાણ થાય શ્રી કૃષ્ણ કહે છે હે અર્જુન મે છે એક તો જ્ઞાનયોગ મારફત સાંખ્ય માણસોની એટલે કે શુદ્ધ અંતકરણવાળાની અને બીજી નિષ્કામ કર્મ મારફત કર્મયોગીઓની યોગીઓની હે અર્જુન દરરોજ નૈમિત કર્મ કર્યા વગર અંતકરણની શુદ્ધિ થતી નથી અંતકરણની શુદ્ધિ વગરનો જ્ઞાન લાભ લાભકારક નથી હોતું શ્રી કૃષ્ણ અર્જુનને જ્ઞાન અને કર્મની સમજણ આપે છે તમે જોઈ શકો છો જ્ઞાન લાભ વગર મોક્ષ લાભ થતો નથી કર્મનો ત્યાગ કરી શીત શુદ્ધિ કર્યા વિના સંન્યાસ લેવાથી પણ મોક્ષની પ્રાપ્તિ નથી થતી કોઈ પણ માણસને કોઈ પણ દિશામાં ક્ષણ માત્ર પણ કર્મ કર્યા વગર રહી શકતો નથી કારણ કે સમસ્ત પ્રાણી પ્રકૃતિના ગુણોને આધીન રહી અને કર્મ કરે છે જે મૂર્ખ માણસ કર્મ યંદ્રિયો ને હઠ કેવળ ઉપર થી દબાવીને મન થી ભગવત ધ્યાન ના કપટ થી ઇન્દ્રિયોના વિષયો નું ચિંતન કરે છે ને તેને અથવા તે લોકોને મિથ્યાચારી એટલે કે દાંભિક કહે છે જે મનુષ્ય મન થી જ્ઞાનેન્દ્રિયો ને દબાવી ફળ ના વિષયમાં અનાસક્ત રહી તેને ઈશ્વર ની તરફ ઝુકાવી નિત્ય નૈમિત કર્મો ને શીત શુદ્ધિ માટે કરે છે તે શ્રેષ્ઠ કરો હંમેશા માટે કર્મ નો ત્યાગ કરી દેશો તો શરીરનું રક્ષણ પણ નહી થઈ શકે ઈશ્વર નિમિત્ત કર્મ સિવાયના બીજા બધા કર્મો બંધન આપનાર છે તેથી ફળની ઈચ્છા

અને જે ફક્ત પોતાને ભોજન કરવાને માટે રાંધે છે વૈશ્વ દેવ યજ્ઞ કરતા નથી તે દુષ્ટ પાપને ખાય છે અન્ન એટલે કે શુક્ર શોણિત રૂપમાં ફેરવાયેલ જે અન્ન વડે બધા પ્રાણી ઉત્પન્ન થાય છે વૃષ્ટિથી અન્ન ઉત્પન્ન થાય છે યજ્ઞથી વૃષ્ટિ થાય છે અને તે યજ્ઞ કર્મથી ઉત્પન્ન થાય છે તથા વેદની યજ્ઞ કર્મ ઉત્પન્ન થાય છે અને અક્ષર એટલે કે પરબ્રહ્મથી વેદ પ્રગટ થાય છે તેથી સર્વવ્યાપક અવિનાશી જે પરબ્રહ્મ છે તે હંમેશા યજ્ઞમાં રહે છે તેથી યજ્ઞાદિ કર્મ જરૂરના કામ છે જે મનુષ્ય આ લોકમાં પહેલા કહ્યા મુજબના સૃષ્ટિ કર્મને અનુકૂળ વર્તતો નથી ઇન્દ્રિયો મારફત ભોગોમાં રાચનાર પાપ સ્વરૂપ આયુષ્ય વાળો તે મનુષ્ય નકામો જીવે છે જે આત્મામાં રાચે છે આત્મા સુખથી તૃપ્તિ રહે છે અને આત્મામાં સંતોષી રહે છે અર્થાત સંસારના સુખ ભોગની ઈચ્છા કરતો નથી અને તેના માટે કોઈ કર્તવ્ય નથી આવા મહાપુરુષનો આ લોકમાં કર્મ કરવા માટે કોઈ હેતુ નથી રહેતો અને કર્મોના ફળ માટે પણ કોઈ હેતુ નથી રહેતો તેનો પ્રાણીઓમાં કોઈ સ્વાર્થનો સંબંધ નથી તો પણ તે કેવળ લોકોના કલ્યાણ માટે જ કર્મ કરે છે તેથી ફળમાં આસ આસર રહિત બની જરૂરના રોજના નૈમિત કામને સારી રીતે કરો કારણ કે અનાશક્ત પુરુષ કામ કરતા કરતા જ્ઞાન દ્વારા પરમ મોક્ષને મેળવે છે જનક વગેરે જ્ઞાની લોકો ફળમાં અનાસક્ત રહી કર્મ મારફત જ ઉત્તમ સિદ્ધિ પામ્યા તેથી લોકોને ધર્મમાં પ્રવૃત્ત કરવા માટે પણ તમે કર્મ કરો મોટા માણસો જે કાંઈ આચરણ કરે છે તે કોઈ બીજા લોકો પણ તેની માફક આચરણ જ કરે છે તેઓ જે કર્મ શાસ્ત્ર અથવા નિવૃત્તિ શાસ્ત્રને આધાર માને છે તેનું લોકો અનુકરણ કરે છે જો કે મારે કોઈ કર્તવ્ય નથી અને મારા માટે ત્રણેય લોકમાં કોઈ વસ્તુ અપ્રાપ્ય નથી છતાં પણ હું કર્મ કરતો રહું છું જો હું સાવધાની પૂર્વક કર્મ ન કરું ને તો બધા લોકો મારું અનુકરણ કરવા માંડશે તથા કર્મોને છોડી દેવાથી એ લોકો નાશ પામશે

તેથી જાતે તત્પરતાથી કર્મો કરીને તે અજ્ઞાનીઓને પણ કર્મ કરાવતા રહે એવું નહીં કરવાથી કર્મમાં શ્રદ્ધા અને જ્ઞાનની અપ્રાપ્તિ થવાથી અજ્ઞાની લોકોનું બંને તરફથી પતન થશે ખરેખર રીતે સંપૂર્ણ કર્મ ઇન્દ્રિયો મારફત થાય છે પરંતુ અજ્ઞાની પુરુષ હું કરું છું એવું માની લેશે જે આ ગુણ અને કર્મોના વિભાગનું ખરું તત્વ જાણે છે તે કર્તૃત્વ કર્તૃત્વ અભિમાનમાં પડતો નથી કારણ કે તે જ્ઞાની પુરુષ છે તે ઇન્દ્રિય વિષયોમાં રહે છે તેવું માનીને તે તેનામાં આસક્ત રહેતો નથી જે પ્રકૃતિના ગુણોથી મોહિત ગુણ અને કર્મમાં આસક્ત રહે છે એવા મૂર્ખોને જ્ઞાનની વાત જણાવવી જ્ઞાની લોકોએ તેમની બુદ્ધિમાં ભ્રમ પેદા ન કરવો જોઈએ હું પરમાત્માનો અંશ છું અને તેની પ્રેરણાથી કર્મ કરું છું એવો નિશ્ચય કરીને જે કાંઈ કર્મ કરો અને તે મને સમર્પિત કરી ફળની આશા છોડી દો અહંકારનો ત્યાગ કરો અને શોક રહિત બનીને યુદ્ધ કરો જે લોકો મારા વસનમાં શ્રદ્ધા રાખીને દોષ બુદ્ધિ અને અહંકાર રહિત બનીને મારા મારા અનુસરે છે તે લોકો કર્મ કરતા કરતા જ્ઞાનની માફક કર્મોમાંથી મુક્ત બને છે જે લોકો મારા આ ઈશ્વરને માટે કર્મ કરવું ઉપદેશ ની નિંદા કરે છે અને મારા મત મુજબ વર્તતા નથી તેમને બધા પ્રકારના જ્ઞાન વગરના શૂન્ય એટલે કે નષ્ટ સમજજો પ્રાચીન કર્મોના સંસ્કાર મુજબ કર્મોને વશ થઈને અને ગુણ દોષને જાણીને જ્ઞાની પુરુષ પણ કર્મ કરે છે તો અજ્ઞાની પુરુષ પોતાના સ્વભાવ મુજબ કર્મ કરે છે તેમાં કહેવાનું શું હોય અને આ વિષયમાં અટ કરવાથી પણ શું થાય બધી ઇન્દ્રિયો પોત પોતાના વિષયમાં પ્રેમ અને વિપરીત હોવાથી દેશ કરે છે પ્રાણીઓએ તેને વશ ન થવું જોઈએ કારણ કે રાગ અને દેશ બંનેને મોક્ષ માર્ગના શત્રુ કહેવામાં આવ્યા છે તેથી રાગ દેશને ધિતિને પોતાના ધર્મનું પાલન કરવું તે શ્રેષ્ઠ છે અને પોતાના ધર્મમાં મૃત્યુ થવું તે સારું છે કારણ કે પોતાના ધર્મમાં સર્વ સ્વર્ગ સુખ મળે છે અને બીજાનો ધર્મ નરક આપનાર છે ત્યાર પછી અર્જુને પૂછ્યું ઈચ્છા ન હોવા છતાં લાચાર બની પ્રાણી કોની પ્રેરણાથી પાપ કરે છે અને અર્જુન પૂછે છે કે ઈચ્છા ન હોવા છતાં લાચાર બની પ્રાણી કોની પ્રેરણાથી પાપ કર્મ કરે છે કામ ક્રોધને રોકવા છતાં પ્રાણીની પાપમાં વારંવાર પ્રવૃત્તિ કેમ જોવામાં આવે છે અને ભગવાન કહે છે હે અર્જુન રજો ગુણ માંથી ઉત્પન્ન થનાર આ કામ અને ક્રોધ પ્રાણીને પાપ કરાવે છે તે બહુ મોટા પાપી છે તેમને મોક્ષ એટલે કલ્યાણ માર્ગના શત્રુ જાણો જેવી રીતે સાથે ઉત્પન્ન થયેલ ધુમાડાથી અગ્નિ ઢંકાયેલો રહે છે અને આગ આગંતુક મેલથી દર્પણ ઢંગાયેલો રહે છે તથા ગર્ભવેષ્ઠ ચામડેથી ગર્ભ ઢંકાયેલો રહે છે તેવી રીતે કામથી આ વિવેક જ્ઞાન ઢંકાયેલું રહે છે આ કામ અજ્ઞાનીને ભોગને વખતે સુખ અને અંતમાં દુઃખ આપે છે પરંતુ અજ્ઞાનીને તેની મારફત થનાર અનર્થનો અનુભવ થવાથી ભોગ સમયમાં પણ કામથી દુઃખ થાય છે ઇન્દ્રિય અને મન તથા બુદ્ધિ આ કામના નિવાસ સ્થાન છે

પ્રવર્તક સંકલ્પનાત્મક જે મન છે તે ઇન્દ્રિયોથી શ્રેષ્ઠ અને ભિન્ન છે અને મનથી બુદ્ધિ શ્રેષ્ઠ અને ભિન્ન છે તથા બુદ્ધિથી પણ શ્રેષ્ઠ જે સર્વ સર્વનત્યાર્મી આત્મા છે તે જીવાત્માને મોહિત કરે છે તો હે અર્જુન વિષય ઇન્દ્રિયના સંબંધથી ઉત્પન્ન થનાર કામ વિકાર બુદ્ધિના ધર્મ છે આત્મા અને સાક્ષી છે તથા બુદ્ધિથી પર છે એવું સમજીને બુદ્ધિથી મનને નિચ્છલ કરીને કામરૂપી શત્રુનો નાશ કર એથી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત થાય છે જય શ્રી કૃષ્ણ